D N T V, a leading local news channel of Vadodara.
ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા ફોજદારી કાયદાઓથી નાગરિકો વાકેફ થાય તે માટે ચાંદોદ પોલીસ દ્વારા કરનાળી આઉટપોસ્ટ ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ફોજદારી કાયદાઓ તારીખ પહેલી જુલાઈથી અમલી કરાયા છે, જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે તથા નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે નાગરિકો, વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, બાળકો જાગૃત થાય તેવા હેતુથી ચાંદોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં પીએસઆઈ ડીઆર ભાદરકાના સુંદર માર્ગદર્શન સાથે કાયદાની કોલેજના વિદ્યાર્થીઓની ટીમ, કાયદાના જાણકાર વકીલો દ્વારા સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ આ નવા કાયદાઓની વિસ્તારપૂર્વક માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ ગામના સરપંચો, વરિષ્ઠ નાગરિકો, પંથકના આગેવાનો, યુવાનો, મહિલાઓ તેમજ આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા.
હોય તો ઘણીવાર એવું બને કે ગુનો બનેલો હોય પણ એને જગ્યાએ આપણી જોડે કોઈ પ્રૂફ ના હોય, સબૂત ના હોય. પણ હવે તો દરેક જગ્યાએ પોતાની સાથે એન્ડ્રોઈડ મોબાઈલ બધા વાપરે છે, તો વીડિયો પ્રૂફ હોય આપણું એક.